તળાવની ક્ષમતા વધારવા માટે તળાવ ઊંડું કરવામાં આવે તો પાણીનો સ્ટોરેજ વધે અને એમાંથી પાણી એ થાય, તો બારે માસ પાણી રહે તો ખેડૂતોને પણ ઉત્સાહ અને એનો લાભ મળે. ના એ કરે તો અમે આંદોલનના એને માર્ગ ઉપર જવા માટે પણ તૈયાર છીએ.
સરકારશ્રીને વિનંતી છે કે અમારા તળાવમાં બી ઉદ્વહન યોજનાથી આ તળાવ ભરે.
તો મને કમસે કમ અહીંયા કેનાલનું પાણીનું મને લાભ મળવું જોઈએ. આજે મારે નર્મદા વિસ્થાપિત તરીકે સરકારને એટલું જ એક રજૂઆત કરવાના કે આજે તમે અમારી નર્મદા વિસ્થાપિતનું કેનાલમાંથી પાણી તમે ઠેઠ કાઠિયાવાડ કસબુ સુધી, દરિયા સુધી પહોંચતું કરતા હોય તો આજે અમારે અઢી કિલોમીટર કુંદનપુર નર્મદા કુંદનપુર તળાવમાં નર્મદા કેનાલ દ્વારા પાણી નાખી આપે તો અમારો ઘણો બધો ફાયદો થાય એમ છે.
ખેડૂત જગતનો તાત છે અને આ જ ખેડૂતોને પડતી મુશ્કેલીઓમાં સૌથી મોટી મુશ્કેલી હોય તો એ છે પાણી. CHHOTA UDEPUR જિલ્લાના સૌથી મોટા સિંચાઈ તળાવ તરીકે ઓળખાતું એવું કુંદનપુર તળાવ હાલ એવું કહી શકાય છે કે ફક્ત ને ફક્ત ચોમાસામાં જ ભરાય છે. કુંદનપુર તળાવથી માત્ર ને માત્ર અઢી કિલોમીટરના અંતરે નર્મદાની મુખ્ય કેનાલ આવેલી છે. સરકારશ્રીની યોજના છે પાણીની ઉદ્વહન યોજના, જે યોજના થકી સૌરાષ્ટ્રના તળાવો ભરવામાં આવે છે અને ખેડૂતોને સિંચાઈ કરવામાં આવે છે, એ પણ ખૂબ લાંબા અંતર સુધી. ત્યારે કુંદનપુર ગામના ખેડૂતોની એક માંગણી છે કે કુંદનપુર તળાવને આજ સુધી સુજલામ સુફલામ યોજનાનો લાભ મળ્યો નથી, તો એ લાભ મળે અને આ કુંદનપુરનું જે સિંચાઈ તળાવ છે એ ઊંડું કરવામાં આવે અને ઊંડું કરી અને જે સરકારશ્રીની યોજના છે ઉદ્વહનની યોજના, તો એ યોજના થકી કુંદનપુરના તળાવને સિંચાઈના પાણીથી ભરવામાં આવે, જેના થકી આ સો એકરનું જે તળાવ છે એમાં સિંચાઈની ક્ષમતા વધે, એની કેપેસિટી વધે અને એનાથી પચાસની જગ્યાએ પાંચસો એકર જમીન છે એને પણ એક લાભ મળે એવી આજે અહીંયાના ખેડૂતોની માંગણી છે. ત્યારે જોઈએ કે ખેડૂતો શું કહી રહ્યા છે કે આ તળાવ ભરાવાથી જે પ્રશ્ન છે કે અહીંયાથી જે ખેત મજૂરો છે એ ખેત મજૂરો પણ અહીંયાથી બીજા સ્થળે સ્થળાંતર કરતા હોય છે, જેના લીધે એક મુખ્ય પ્રશ્ન એ પણ આવે છે કે અહીંયા ખેત ખેત મજૂર મળતા નથી. જો આ તળાવ ભરવામાં આવે તો શું થાય એ આપણે પૂછીશું. આપણી જોડે છે બાબુભાઈ. બાબુભાઈ, શું લાગે છે તમને કે આ તળાવ ઊંડું કરીએ તો કેટલી ક્ષમતા અને કેટલી લાંબી જમીન સુધી ખેતી થઈ શકે એમ છે?
આ ચોમાસાથી ફરીના ચોમાસા સુધીની જમીન એ પિયાત થાય, દરેક ખેડૂતોને લાભ મળે, મજૂરોને પણ રોજગારી મળે, એ રીતના એ થાય તો એ લોકોને કંઈ કચ્છમાં કે કોઈ જગ્યાએ મજૂરી કરવા જવું ના પડે, એના માટે સારું છે એમ. અને ક્ષમતા જો વધે તો ખેડૂતોને ઘણો લાભ થાય એવો છે એમ.
કેટલી જમીનમાં જો આ તળાવ ઊંડું કરવામાં આવે તો કેટલા હેક્ટર જમીન ફરી થાય?
જો ઊંડું ઊંડું કરવાની અંદર આવે તો પાંચસો હેક્ટર જમીનની અંદર પાણી પી રહ્યું છે. લગભગ દસથી બાર ગામોના ખેડૂતોને પાણી મળે અને બધું એ થાય.
અહીંયા જે પચાસ હેક્ટર જમીન અત્યારે પિયત થઈ રહી છે, જે ફક્ત ચોમાસું જ ખેતી થાય છે, એની જગ્યાએ જો આ તળાવ ઊંડું કરવામાં આવે તો પાંચસો હેક્ટર સુધી આ થઈ શકે એવું છે. સાથે આપણી સાથે જે એક નર્મદાના વિસ્થાપિત જે હાફેશ્વરના વતની છે, જેમને ગુજરાત સરકારના વિકાસ માટે પોતાની જમીન છોડી અને અહીંયા સ્થાપિત વિસ્થાપિત થઈ અને અહીંયા વસાહતમાં રહે છે, એમને પૂછીએ કે જ્યારે એવું થાય કે ભાઈ તમે જ્યારે નર્મદાના છોડીને નર્મદાના વિકાસ માટે, ગુજરાતના વિકાસ માટે પોતાની જમીન ઘર છોડીને આવ્યા છો અને હવે અહીંયા વિસ્થાપિત તરીકે રહો છો, તો તમારી શું આશા છે સરકારશ્રી સાથે કે આ જે યોજનાથી જો આ થાય તો શું ફરક પડી શકે છે તમારા વસાહતવાસીઓને?
આજે હું <clears throat> મારું નામ બિલ રીમજીભાઈ અજમાભાઈ છે. મારું મૂળ ગામ હાપેસર છે અને ત્યાંનું નર્મદા વિસ્થાપિત તરીકે કુંદનપુર નર્મદા વસાહતમાં આવ્યો છે. તો મારી નર્મદા વસાહતમાં બાસઠ અસરગ્રસ્ત નર્મદા વસાહતમાં છે અને બીજી ફેરકુવા નર્મદા વસાહતમાં સાઠ અસરગ્રસ્ત છે. તો નર્મદા વિસ્થાપિત તરીકે અમે સો કરતાં વધારે અસરગ્રસ્ત તરીકે અમે અહીં રહીએ છીએ. પણ અમારે કુંદનપુર નર્મદા વસાહતમાં પિયાતનું પાણી વગર અમારે ત્યાં ખેતી થતી નહીં. આજે તમે એવું માનો તો અમારા કુંદનપુર તલાવ લગભગ સો એકરનું છે, સો એકર તલાવ સો એકરનું તલાવ છે. એમાં બુરદા નર્મદા કેનાલમાંથી સો તલાવમાં પાણી નાખી આપે તો અમારા એકસો સો જેટલા અસરગ્રસ્તનું અને અમારા ગામનું ખેડૂતનું અને બધાનું જ અમારે અહીંયા એવું તલાવમાં પાણી નાખે તો પાંચસોના હજાર હેક્ટર જેટલી જમીન અમારી પિયાત થાય એવું અમારું છે. પણ આજે સરકાર અમારે કુંદનપુર તલાવમાં પાણી નાખી આપે તો અમારા માટે ઘણો ઘણો બધો ફાયદો રહે. આજે લગભગ અમારા વિસ્તારમાં ખેડૂતો ઘણા બધા છે અને આ ખેડૂતો આજે અમારે કુંદનપુર કુંદનપુર ગામમાં પિયાત વગરનું જમીન છોડીને કાઠિયાવાડમાં ખેત મજૂરી કરવા જાય અમારી જમીન છોડીને, તો તલાવમાં પાણી નાખે તો આ મજૂરો બધા ગામ હાંસવીને બેહી રહે અને લોકોનું બધું ફાયદો થાય, એ રીતે અમારું કહેવાના છે. અને વિસ્થાપિત તરીકે મને કોઈ પણ હિસાબે અમારી વાત સરકાર સાંભળે તો ઘણું બધું સારું છે. અમે નર્મદા નિગમમાંથી અમે વિસ્થાપિત થયેલા તે વખતે અમારી જમીન પણ ત્યાં છોડીને આવ્યા, ઘર બાર મકાન પણ ત્યાં છોડીને આવ્યા. આજે અમારે નર્મદા નજીક જાય તોય છતાં અમને પાણી નહીં મળતું. એ સરકારનું તાત્કાલિક વિચાર કરીને અમારે કુંદનપુર તલાવમાં પાણી નાખવું જોઈએ, એ મારી રજૂઆત છે અસરગ્રસ્ત તરીકે.
ત્યારે કુંદનપુર તળાવ જો ભરવામાં આવે અને નજીકના જ ભવિષ્યમાં રાજવાસણાનો જે રબર ડેમ છે ત્યાં ખાતમુહૂર્ત કરવા જે કોઈ મંત્રીશ્રી આવે તો એ લોકો પણ આવે, કુંદનપુર તળાવની સ્થળ પર મુલાકાત લે અને સ્થળ પરની પરિસ્થિતિ છે, જમીન પરની શું પરિસ્થિતિ છે એ પણ આ મંત્રીશ્રીઓને જાણવા મળે એવું આ સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે અમે એમનું સ્વાગત કરવા તૈયાર છે, તમે આવો, સ્થળ પરની પરિસ્થિતિ જુઓ, જમીન પરની હકીકત જુઓ અને આ તળાવને ઊંડું કરવા માટે અમને સાથ સહકાર અને સરકારશ્રીનો લાભ આપો એવું જ અહીંના ખેડૂતો કહી રહ્યા છે. નમસ્કાર, હું છું સંજયસિંહ રાણા, CHHOTA UDEPUR VIEW સાથે.
મારું નામ દિનેશભાઈ કાળુભાઈ ડોબરિયા છે, ગામ કુંદનપુર, તાલુકો બોડેલી. અમારે આ છોટાઉદેપુર જિલ્લાનું મોટા મોટું તળાવ છે અને અમારે અહીંથી મુખ્ય નર્મદાની કેનાલ ખાલી અઢી કિલોમીટર દૂર છે. જો સૌરાષ્ટ્રમાં ઉદ્વહન યોજનાથી જો પાણી ભરાતું હોય તો અમારા તળાવમાં સરકારશ્રીને વિનંતી છે કે અમારા તળાવમાં બી ઉદ્વહન યોજનાથી આ તળાવ ભરે તો અમારી પચાસ હેક્ટર અત્યારે જે ચોમાસું આધારિત ખેતી પાકે છે તે પાંચસો હેક્ટર અત્યારે પિયત થાય એવું છે. જો એકવાર વર્ષમાં અમને આ તળાવ ભરી આલે ઉદ્વહન યોજનાથી તો અમારે પિયત વધારે થાય ને ખેડૂતો આજુબાજુના સદ્ધર બને. જો સૌરાષ્ટ્રમાં નાના ખેડૂતને પાણી મળતું હોય તો અમે આ નજીકના છીએ તો અમને આ પાણી કેમ મળતું નથી? તો સરકારશ્રીને ખાસ વિનંતી છે કે અમને ઉદ્વહન યોજના મારફતે આ તળાવ ભરી આપે. ખાલી અઢી કિલોમીટરનું અંતર છે તો જરાક ધ્યાન દોરે.
રામચંદ્ર તિવારી, કુંદનપુર. સૌપ્રથમ એક આનંદના ખુશીના સમાચાર એ કે આપણાથી થોડે દૂર જ રાજવાસના મુકામે રાજવાસના રબર ડેમ જે વર્તમાન સરકારે મંજૂર કર્યો છે અને જે ખેડૂતોને એનો લાભ મળવાનો છે એ ખુશીના સમાચાર છે. એ સાથે સાથે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે હું એક વિનંતી પણ સરકારશ્રીને અને સરકારશ્રીના મંત્રીશ્રી માન્ય કુંવરજી બાવળિયા સાહેબને વિનંતી પણ કરું છું અને એક માગણી પણ કરું છું કે અમારું આ છોટાઉદેપુર જિલ્લાની અંદર સૌથી મોટા મોટું અંદાજે સો એકર જેટલું મોટું તળાવ આવેલું છે. આ આ તળાવની અંદર પાણીનો જે પુરવઠો આવે છે એ વરસાદને આધારિત વરસાદને આધારિત જ આ પુરાવો પુરવઠો મળી રહે છે. એ વરસાદ ઓછો પડે તો ઓછું ભરાય અને વરસાદ વધુ ભરાય તો તળાવની ક્ષમતા મુજબ તળાવ ભરાય છે. અને એ પાણીથી અત્યારે હાલ પચાસથી સાઠ હેક્ટરની અંદર જ ખેડૂતોને પાણી મળી રહે છે કે જેનાથી એક ખેડૂતોને એક જ ક્રોપની અંદર ખેડૂતને સંતોષ માનવો પડે છે. આવી મોંઘવારી, કાળઝાળ મોંઘવારીની અંદર ખેડૂતોને જો બે પાક ન થાય તો ખેડૂતોને ખેતીમાંથી કંઈ બચવાનું નથી. એટલે આપ સાહેબને મારી એક ખાસ વિનંતી છે કે જો આપ રાજવાસના મુકામે માન્ય સિંચાઈ મંત્રી શ્રી કુંવરજી બાવળિયા સાહેબ જો પધારવાના હોય તો એમને અમારા ખેડૂતો વતી એક વિનંતી કરું છું કે તેઓ કુંદનપુર ગામને આ સિંચાઈ તળાવની વિઝિટ લે અને મુલાકાત લે અને એની વાસ્તવિકતા તપાસે એવું સમગ્ર આ પંથકના ખેડૂતોની એક માગણી છે. આ માટે મેં માન્ય જયંતિભાઈ રાઠવા, મારા જેતપુરના ધારાસભ્ય, Chhota Udepurના ધારાસભ્ય માન્ય રાજેન્દ્રસિંહ રાઠવા તેમજ આપના હાલ ચૂંટાયેલા સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, એ તેઓને પણ મેં મૌખિક અને એક પત્ર દ્વારા આપ સાહેબની મુલાકાત માટે એમને જાણ કરી છે. અને સાથે સાથે ગુજરાત રાજ્યના પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા સાહેબ અને હું જાતે પણ અમે ટપાલો લખીને આ મંત્રી સાહેબ આ કુંદનપુરની વિઝિટ લે અને આ તલાવની વાસ્તવિકતા તપાસે. વાસ્તવિકતા તપાસવા માટે સાહેબને એટલી જ માટે વિનંતી કરીએ છીએ કે આ તળાવથી નજીક જ અઢી અઢી કિલોમીટર દૂર ભોર નર્મદાની મેઇન કેનલ પસાર થાય છે. તો જો સૌરાષ્ટ્રની અંદર અહીંથી બસો બસો ચારસો ચારસો કિલોમીટર દૂર ખેડૂતોને ત્યાં ખેડૂતો માટે સરકાર પાણી લઈ જતી હોય, સાબરમતી નદી, વિશ્વામિત્રી નદીની અંદર પણ જો પાણી વેવડાવતી હોય એક, તો અહીંના આટલા મોટા તળાવોની અંદર જો ભરીને આ ખેડૂતોને માટે કંઈક રાહતના સમાચાર રાહતના સમાચાર કરે એવી એક માગણી, એક પ્રબળ માગણી છે. આ અગાઉ પણ અમે આના માટે માગણી ઘણી કરી ચૂક્યા છે. તો આપ સાહેબને ફરી વિનંતી કરું છું કે આપ સાહેબ જો રાજવાસના ડેમના ખાતમુહૂર્તમાં માન્ય મુખ્યમંત્રીશ્રીના ખાતમુહૂર્તના પ્રોગ્રામમાં પધારો તે વખતે આ કુંદનપુરના તળાવની અવશ્ય વિઝિટ લેજો અને અને અમે તમારે તમારો અમે હાર્દિક સ્વાગત કરવા પણ આ પથકના ખેડૂતો અમે આપની રાહ જોઈને બેઠા છે.
આ વિસ્તારની અંદર રોજગારીનો પ્રશ્ન આ તળાવની અંદર પાણી નાખવામાં આવે તો દૂર થઈ શકે કેમ છે?
આ જો આ તળાવની અંદર પાણી નાખવામાં આવે તો જે એક પાક એક પાકથી કોઈ મજૂર અહીં મજૂર કોઈ રહેતું નથી. તો જો આખા વર્ષ દરમિયાન જો આ તળાવમાં પાણી રહેવાથી આખા વર્ષ દરમિયાન ખેડૂત ખેતી કરશે તો અહીંના મજૂરોને પણ સ્થળાંતર કરવાની કોઈ જરૂર રહે નહીં. અને અહીં અહીં બધા નાના નાના ખેડૂતો છે તો તેઓની આર્થિક સદ્ધરતા પણ વધશે.